હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આ મારો દીકરો હાય કરે, જો તો ખરા. તો ડેડી ડેડી હાય કરે જો.
હાય. બસ.
તો આજે કાનજી મહેરબાન છે અને કે રસોઈ નથી બનાવવાની. વરસાદ મસ્ત આવતો હતો ને તો ઓફિસેથી ફોન આવી ગયો. એટલે વરસાદ આવતો નહોતો પણ એવો માહોલ હતો. મને કે રસોઈ ના કરતી, આપણે મસ્ત ક્યાંક લોંગ ડ્રાઈવ પર જાશું અને તને મસ્ત ડિનર કરાવશું. એટલે આજે મસ્ત ડિનર ઉપર જાય છીએ, લોંગ ડ્રાઈવમાં જાય છીએ. ક્યાં જાશું ને એ હવે હજી નક્કી નથી, રસ્તામાં નક્કી કરશું લોંગ ડ્રાઈવ કરીને પછી. એટલે ત્યાં જઈને બતાવું કે અમે અહીંયા ઠેકાણે આવી ગયા ને આ ખાઈએ છીએ. ઓકે, અમારી વંશિકા જો પાછળથી હાય હાય કરે છે.
ખાવાનું જવું.
કેમ કાંજર લઈ જાવ છે?
બસ ખાલી.
ઈચ્છા થઈ ગઈ.
ઘરનું બહુ નથી ભાવતું તો.
<laughs> હા કાનજી, એટલું ખરાબ નહીં બનાવતી હું. આમાં હાય, હાલો.
હાલો.
આજના ધામમાં છે ઓમ રેસ્ટોરન્ટ. આ ટ્રાફિક જોર છે હો આજે ભાઈ.
આવું છે.
આવી ગયો મારું સિઝલર.
જવાનું ન્યા છે.
મસ્ત. આજે સિઝલર ખાવાની ઈચ્છા હતી, ઘણા ટાઈમ ત્યાં નહોતું ખાધું ને એટલે સિઝલર આવી ગયું ને વંશિકાની ચિપ્સ ખાય છે.
કે તારે છે ને તમારે જે
તમારી વંશિકા કે ફોટો પાડી, ચાલો ફોટો પાડી દે. અને જો આ મસ્ત ટી શર્ટ પહેર્યું છે, "I woke up this cute."
500 રૂપિયા લે ઓલો ગેરેજ.
જો આજે કાંચી નથી, જુનાગઢ મિટિંગમાં ગયા છે. હું ને વંશિકા એકલા. એટલે વંશિકાને મારા માટે બની છે ખીચડી, મસ્ત ઘી નાખીને. વંશિકાને પહેલાં હું જમાડી દઉં, પછી હું જમું. વંશિકા, ખીચડી કેવી થઈ છે? મસ્ત થઈ? તને ભાઈવી? યમ હતી? તો અમે મામા દીકરા આજે એકલા એકલા જ છીએ ને વંશિકા? એટલે આપણે શું, ડેડી ના હોય તો આપણે શું બનાવવાનું હોય? શું ખાવાનું હોય? ખીચી દૂધુ, ખીચી દૂધુ. હવે તો અમારી વંશિકા જો ખીચી મસ્ત મસ્ત ખાય છે, એની ચેર ઉપર બેસીને ઠંડુ ઠંડુ દૂધ પીવે છે ને અહીંયા ખીચી ખવડાવે છે. આ વંશિકાના વાળ મસ્ત થઈ ગયા જો, સિલ્કી સિલ્કી, એવા ક્યુટ ક્યુટ વાળ છે ને. વંશિકા, આજે ઓઇલે નાખવાનું છે બેટા, ચોટી વાળી દો પછી, હે ને બેટા? ઓ ઓદાલ આવી ગયો એ. ચલો બધું ખાઈએ હવે, હે કાના? આલ્યો.
હાલો.
ચબાઈ કહી દો.
બાય.
જો કાનજી ના હોય ને એટલે અમારી સવાર કંઈક આવી હોય હે ને, ઉદાસ ઉદાસ. દીદી નથી ને, ડેડી વગરનું અમને ઉઠવું ના ગમે કા? તો શું કરીએ, ડેડી જોબ ઉપર ગયા છે ને, હે ને? તો આજે સવાર સવારમાં ભાખરી, કાનજીને ભાખરી ઓછી ભાવે એટલે આપણે ભાખરી બનાવી નાખી છે મસ્ત મસ્ત. સાથે છે દહીં અને અથાણું. ને વંશિકાબેનને જોરની ભૂખ લાગી છે. જોરની ભૂખ લાગી ને? ટમી ખાલી થઈ ગયું ને? હે, સાવ ખાલી છે ને? આમાં ખાવું છે ને મમ દહીં? હે, ઓકે બચ્ચા. ઉઠીને આપણું સૌથી પહેલું કામ વેલને ને તુલસીમાને પાણી આપવાનું. જો આવી રીતે એકાત્રા છે ને એના પાંદડાથી પાણી આપવાનું અને 2-3 દિવસે એના મૂળમાં એટલે કે કુંડામાં પાણી આપવાનું. જો વેલ કેવી સરસ થઈ ગઈ. આ ખબર નહીં, જો ચોમાસામાં છે ને આમાં ફૂલ આવ્યા મસ્ત પર્પલ કલરના, જો છે ને. મારા તુલસીમાં તો જો મસ્ત થઈ ગયા છે, પાંદડે પાંદડે તુલસીજી આવ્યા છો. બાકી જો બે ભેગા થઈ ગયા છે. તુલસીમાં રધી આપે એટલે બસ છે ને, કેવા સરસ છે જો તુલસીમાં ને એ જ રીતે પાણી પાંદડે પાંદડે ભેગી વાતોય કરતું જવાનું.
સવાર સવારમાં ઝીણો ઝીણો વરસાદ અને આપણા ગરમ પાણીનો ગ્લાસ. આવી રીતે સવાર. વંશિકા મેડમ હજી સૂતા છે. એ આપણે આપણો પાણીનો ગ્લાસ પી લઈએ.
વંશિકા,
બાબુને ફરવું છે, ફાટી દો પડી જવું છે.
વંશિકા, તું શું કહેતી હતી બેટા?
પડી જવું છે.
તારે સુઈ જવું છે?
બાબુને
બાબુને સુવડાવે છે કે બતાવતો ને બેડ ક્યાં બનાવ્યો એ?
તો
અહીંયા લઈ આવતો એનો બેડ, અહીંયા લઈ આવ. વંશિકા એનો બેડ બનાવ્યો બાબુનો. અમારા જો રોજ આવી આવી રમત ચાલુ હોય, આખો દી કરવું શું? જો બનાવશો હમણાં એનો બેડ. એ વંશિકાને એક ઓશીકો આપી દ્યો, એક ગોદડી આપી દ્યો અને એક એની ચૂની આપી દ્યો ને એટલે એ હચવાઈ રહે બસ. એના બાબુને નવડાવે ને સુવડાવે ને ખવડાવે ને સુવડાવશે. સુવડાવી દે બેટા બાબુને. એ જો પાથરશે હમણાં. હા, છોકરાને ગમે એટલા ટોયઝ આપીએ ને એનાથી ન રમવું હોય, આવી બધી વસ્તુથી રમવું હોય. જો સુવડાવ્યું હોય ઓઢાડશે જો. અરે મૂંઝાઈ જશે. આ તો બધું નો ઓઢાલાય, એને ગમી થાય. આ તો બધું ઓઢાલીને હવે તું સુઈ જા, એને તારું ટમી જોશે ને. હા, સુવડાવી દો. ગુડ. તારું ટમી નથી દેવું એને? એવું છે? ચલો બાય કહી દઉં વ્લોગમાં.
બાય.
બાય.
સામે ન બાય થાય.
હે?
સામે બાય નો થાય.
સામે બાય નો થાય. તો સાંજના થયા 7 અને હું ને વંશિકા નીકળી પડ્યા દર્શન કરવા. અમારો રોજનો રૂટીન છે કે અહીં બાજુનું મહાદેવનું મંદિર છે ને, ત્યાં રોજ 7 વાગ્યાની આરતી કરવા જવાની. આજે થોડુંક લેટ થઈ ગયું છે, બને ત્યાં સુધી તમે જાય જ. એટલે ચલો, આરતી તો લગભગ ચાલુ છે, અડધી કલાક ચાલે. 7:10 થઈ ગઈ, લગભગ તો પહોંચી જ જાશું. ચલો ચક્કી, વંશિકા મારી ચક્કી સાયકલમાં બેસી ગઈ છે. ત્યાંથી મંદિરે દર્શન કરીને પછી આપણે થોડુંક શાકભાજી લેશું, પછી ઘરે પાછા રિટર્ન. ચલો ફટાફટ જાય તો આરતીના દર્શન થઈ જાય. ચલ બેટા. ઘણા ટાઈમ પછી વૈશાલી બેન અમારા વ્લોગમાં દેખાશે, હે ને માસી? ઘણા ટાઈમ પછી દેખાશે ને? કે તો daddy daddy no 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 no. તો ડેડીને માથું કેમ દબાઈ દેતી? દબાઈ દેતા. એ બાપા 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 બાપા. વંશિકા, વંશિકા, એ મારા કાનજી છે. તારા ડેડી છે? મારા કાનજી છે.
વંશિકાના ડેડી છે.
મારા મિયા છે.
હે?
મારા મિયા.
વંશિકાના ડેડી છે ભાઈ.
મેરે મમ્મા તો શિયાળ કરો.
પાછળથી હાઈ કરું? હા, ઊભી રહેજો. ફાઇનલી કામ પતી ગયું છે અને આ વ્લોગનું એન્ડ આપણે થશે વૈશાલીના ઘરે બેસવાથી, કેમ કે વૈશાલીના ઘરે હું કેટલા દિવસથી બેસવા નથી ગઈ ને તો આજે ફ્રી નવરી થઈ ગઈ વહેલી, કારણ કે આજ શનિવાર છે એટલે કાનજીને જમવાનું ના હોય, સૂકી ભાજી જ હોય. તો બટેકા બી બફાઈ ગયા છે, આવશે 2 વાગે, તો હજી થયા છે 12 અને 11:30નું ટિફિન જતું રહે. તો થયું થોડી વાર અડધી કલાક બેસી આવું કે દિવસની બેસવા નથી ગઈ ને તો. આ વ્લોગનો એન્ડ થાય છે વૈશાલીના ઘરે બેસવાથી. અને દાળ ભાતે થઈ ગયા છે, બટેકા બી બફાઈ ગયા છે, તો થોડીક વાર બેસી આવું. ત્યાં સુધી હું બેસવા જાઉં ત્યાં સુધી તમે વ્લોગ એન્જોય કરો. ચલો હે ને, હું તમને બટેટા ને દાળ ભાત બે બતાવું. ચલો જો આ બટેકા બફાઈ ગયા એટલે આપણે સૂકી ભાજી જ કરવાની છે અને દાળ ભાતે આપણા થઈ ગયા એટલે ખાલી દાળનો વઘાર છે. કાનજીને જમવાનું ના હોય એટલે આપણે રોટલી તો હોય નહીં, ખાલી દાળ ભાતમાં ચાલી જાય. થોડીક વાર બેસી આવીએ ને બે બેનપણીઓનું મન હળવું થઈ જાય ને મજા આવી જાય. વંશિકા ગઈ છે સામે રમવા, હાલો એને બોલાવી લો અને જાય ઘડીક વાર.